પાકિસ્તાન મરીન સિક્યુરિટીને ચકમો આપી નાસી છૂટેલા આ બે માછીમારો આખરે વતન પહોંચ્યા છે. ઓખાથી તેર માછીમારો અને તેર ભારતીય બોટ સાથે માછીમારી માટે નીકળ્યા હતા, જ્યાં પાક મરીને તેમનું અપહરણ કર્યું હતું. જેમાંથી શ્રી ગણેશ બોટનો માછીમાર ફજરત અલી આશિક અલી અને રાધે બોટનો શરાફત અલી આશિક અલી પાક મરીનની ચુંગાલમાંથી નાસી છૂટ્યા હતા. બન્યું એવું કે બોટ અને માછીમારોના અપહરણ બાદ ગત સત્યાવીસમી તારીખે ગણેશ બોટ ડૂબવા લાગતા આ બંને ભાઈઓ સાગર સમ્રાટ નામની બોટમાં ચડી ગયા. થોડા સમય બાદ આ બોટ પણ ડૂબવા લાગતા તેઓને બોટમાંથી પાણી કાઢવા માટે મોકલવામાં આવ્યા, જ્યાંથી આ બંને માછીમારોએ લાકડાની સીડીના સહારે દરિયામાં છલાંગ લગાવી દીધી.
से रवाना हुए वहाँ अट्ठाईस तारीख को हमको छोड़ा। हमारी <coughs> बोट में पानी भर गया था तो उधर उधर से छोड़ा तो पानी डूब गया, पानी में नाव अपना, फिर उसमें गोला वोला बांध के किसी तरह से इधर आए। तक पानी में पड़े थे रात दिन, न खाना ना पीना कुछ भी नहीं, खाली पानी भी एक बाटल रखा था उसी में जिंदा थे हम लोग किस तरह से।
દરિયામાં સતત ત્રણ દિવસ અને ત્રણ રાત સુધી લાઈફ જેકેટના સહારે રહ્યા બાદ આ બંને માછીમારો ભારતીય જળસીમામાં આવ્યા, જ્યાં તારીખ એક ચારના રોજ શિવપૂજા નામની બોટે તેમને બચાવી લીધા. આખરે માછીમારી કરી ઓખા આવી રહેલી કુંતીપુત્ર નામની બોટમાં આ બંને માછીમારો ઓખા પહોંચ્યા છે. મૂળ યુપીના નાબાદ જિલ્લાના આ બંને માછીમારોની હાલ વિવિધ એજન્સીઓ દ્વારા પૂછપરછ હાથ ધરાઈ છે. રાજુ રૂપારેલિયા, V T V, Dwarka.